ए हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नाम गूंजेगा, भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। બોલો જય શ્રી રામ. મારી માની છગન ના ના ગોમડે ગોમડે આખો ગોમડો શણગાર દીધો, તાલુકા શણગાર દીધા, જિલ્લા શણગાર દીધા. મારા રોમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં રાખેલ છે. મારી માની છગન કેટલો ખુશીનો પાર નહીં મારતો. બોલો ના ના જો ગોમી ગોમ શણગાર દીધો અને અમારા ગોમનું ઠેકોણું નહીં. બોલો અમારા ગોમના સરપંચનું ઠેકોણું નહીં. ના ના સશુકાર નહીં, ગોડાને કતી ખબર નહીં પડતી કે આવો સરસ મજાનો અવસર આવે છે અને આખા ગોમ શું શણગારીએ આપણે, શેવું શણગારીએ? હું કા સરપંચ બન્યો છે? એના કરતી તો સારું માની શકો ટાયર પંચરની દુકાન બન્યો તો સારું હતું. ના ના લગીર સશુકાર જ નહીં ને. આવો અવસર આવતો હોય, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતો હોય તો તો કેટલો હરખ હોય. તાને હો કહી દેવું સરપંચને ઘેર જઈને કે ભાઈ કોક ગોમ શણગારો, હરખ ના હોય અમને. તાને હો એ રામજી કી નીકળી સવારી, રામજી કી નીલા હે ન્યારી.
હા, આટલું ખાલી લબ્બર્યું કમ્પ્લીટ કરી નાખો તે પોણી વાળવું છે તે મેળ આવે કે. પણ વળી તલાટીનો ફોન આવ્યો કે સરપંચ સાહેબ કે આવજો કે પંચાયતમાં. હું તો ના પાડી દીધી કે ભાઈ 1 વાગ્યા સિવાય આવવાનું નહીં. તાણે હું અમે તો છે મારી માની છગન ખેડૂત પુત્ર, સરપંચ થાય એટલે કોઈ ખેતી ભૂલી દેવાની. તાણે એ તલાટીને કહી દીધું છે જે કોમ હોય તો તાર કરો. અલ્યા વાઘું હું લ્યા શેરી શેરી દોડ દોડ કરતા. અલ્યા ફોર્મ ભર્યું છે, તારું ઘર થશે આબા તો જે. પણ મારો બેટો બસ રોજ જણ મારા ઘરનું શું કર્યું, મારા ઘરનું શું કર્યું. ભાઈ સરકારમાંથી પાસ થાય એટલે આવશે.
જય સિયારામ,
અલ્યા
જય શ્રી રામ.
હે મારી માની છોકન જય શ્રી રામ, જય શ્રી રામ મારી માની છોકન. હો ભાઈ અને વાઘુ ભાઈ તમે તો જબરું કોમ લીધું છો. હા હા હા, મારા રામલલ્લાનો ઝંડો લઈને તમે તો હા આખા ગામમાં ફરી ફરીને આયા કુ.
ધજા
ધજા ધજા
ધજા લઈને ફરવું પડે ને, અમે તો ફરીએ,
500 વર્ષ પછી મારા રોમ ઝંડો ગાઢશી અયોધ્યામાં. હા ઘેર આયા
અમે ધજા લઈને ફરીએ છીએ, તમે શેમાં ટ્યુબ લઈને ફરો છો?
ભાઈ. મારે એમ પેલું ખેતરમાં પોણી બોણી બધું
બસ તમને પોણીની જ પડી છે.
એટલે ગામમાં હું આ આટલો કોમ તો કરું છું, પણ મારું ઘરનું કોમ આવે તો કરવું પડે કે.
અયોધ્યામાં પ્રતિષ્ઠા છે રોમની, એટલી ખબર છે?
સન 22 21 22
તો પછી આ વડનગર એવું હણગાર્યું છે ને ભાઈ, એવું શણગાર્યું તમને ખબર છે? હા, આખા વડનગરમાં તોરણ એ તોરણ રોમના નોમનો માની છો ગર્વથી આમ છાતી પહોળી થઈ જાય છે યાર.
ભાઈ. અલ્યા ભાઈ એ તો બધું રોમ અયોધ્યા પાછા આવું છે આ 500 વર્ષે તો શણગાર તો ખરા કા?
વડનગરના આજુબાજુનો ગોમડો એટલો શણગાર્યો છે.
શણગાર એ તો શણગાર
હા, ગોકુળ મથુરા જેવો ગોમ શણગાર્યો છે.
શણગાર તો ખરા જ કા.
તો તમે શું કરો છો? આપણું ગોમ હજી તમે શણગાર્યું નહીં, આપણા ગોમમાં એક તોરણ બંધોણું નહીં.
અલ્યા આમાં આપણા ગામમાં વળી જો પોસ ઘર કાસો ને પોસ ઘર પાકો, પોસ ઘર કાસો છે એ મૂકો હડો ભાઈ, તો એમ કંઈ જેમ તેમ જેમ તેમ કંઈક બનાવી દઈએ. જો આપણો ગામમાં બધો ગરીબ લે બરાબર, અને જે પેલા રૂપિયાવાળો છે તો મારા બેટા ગોઠતા નહીં, અને પૈસા કોઈના પણ હોય તો તોરણ બંધો કે લ્યા.
બાપરોને છે ને પૈસા હોય ને તો ગોમનો માણસ આમ ખરેખર શણગારે એવો છે.
વાત સાચી છે, પણ હું એ શું કરું મારા ભાઈ?
આને
તું એક કામ કર, મારી બનતી કોશિશ હું શકે હું જે થાય તું હું કરું બસ. મારી જે બનતી કોશિશ હું કરું, મારી હું જરૂર છે એમ કહેજે.
તમારી જરૂર સરપંચ સાહેબ આજે આ પંચાયતમાં પૈસા ભેગા કર્યા છે એના ઘેર ઘેર હાલ દો અને ગોમ શણગારો, ઘર શણગારો, પૈસા હાલ દો.
હા
બે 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 હજાર રૂપિયા શું કરવાના પૈસા એના ખોટા?
હા વાઘુ, તારી વાત તો હાચી છે.
તો હા
મારી માની છોકરી સરપંચની ચૂંટણી પોસ્ટ 10 વર્ષ પહેલો હતા, 10 વર્ષ પછી હું આવ્યો, એ બધા ભેગા થઈને પડી રહ્યા છે પૈસા પંચાયતમાં, તો તને શાણે કોમ કરશે?
હા
પડે પડે ઉદ્યોગ કરશે. હેઠ આખા ઘેર જઈ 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 જઈને આખા ગામમાં ફરી અને ઘેર ઘેર બધાને બબે બબે હજાર રૂપિયા આલી દી.
હા વાહ
અને કહો હણગારો મારે માને છોકન રોમ આવું છે એ દાડા દિવાળી ટેટા બધા પહેણા લાઈન આમ જોડે દાડા દિવાળી કરો.
બસ. હા,
મારે માને છોકન નાખું નહીં તો આપણા ગામમાં છે હું પછી લઈ જાઉં, પણ આખા ગામમાં ફરીને બધાને બબે બબે હજાર આલી દેવા.
દિવાળી જેવો તહેવાર થવો તો
જય શ્રી રામ.
હર ઘર મેં બસ એક હી નામ, એક નારા ગૂંજેગા, ભારત કા
કહીં નામ લાવ દેગા મેરા કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
જય જય
લે હે
આ તો એરંડા ભરી અને કરિયાણું લેવા જવું પડશે. આજ તો તેલે નહીં ઘરમાં, મરચું નહીં, મીઠું નહીં. હવે રોધવાની ટાઈમે થઈ ગયો. ફટાફટ ભરી અને જવું આલી આવું તે તેલ ને મરચીનું લાવીને બધું રોધવાનું કરું. હવે આરે આવશે તો કે ખાવાનું બનાય, તો ચોહી ના આલે ખાવાનું. હું
જય શ્રી રામ,
જય શ્રી રામ.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
બચ્ચા અલ્યા વહુ બેટા, મજામાં?
હા બા. હો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, હું કહું છું
હા
કહી દે કે 22 તારીખ આવું છે.
હા હા, 22 તારીખે અયોધ્યામાં પ્રતિષ્ઠા છે, બૈરી ખબર છે કા?
હોવા.
હા, ટીવી બીએમ જોવો છો ને ટીવીમાં?
જોઈએ જ છે ને તાન.
હા, એટલે 22 તારીખ સવારથી મોડીને હોજ સુધી ત્યારે દિવાળી મનાવવાની છે આપણા આખા ગામમાં.
હા, અને હારું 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 લાઈન ખાવાનું, છોકરાને ખવડાવવાનું.
હવ બસ, હા બરોબર.
શું કેવું? દીવા
દીવા પોત દીવા અને જે તમે લાવો લઈ લેજો.
સરપંચ સાહેબ તમે.
લે લે હવે તે તારા મગજમાં આઈડિયા તારો હતો, તારા હાથે જ તું હાલ, એટલે આ પુણ્યનું કામ કર.
હા હા,
ના ના, તે મને આજે
લે બૈરી.
આવું કરવાના બા?
જો બેટા રે છે ને પોચ પોચ જેવા દીવા લાવીને દીવા હળગાવજો, પછી ના હોય તો છોકરાને કોઈ ખાવા પીવાનું લાવજો.
હા
બસ 22 તારીખ મોજમાં રહેજો, મૂડમાં રહેજો, બસ આખો દાડો.
હા, બસ દિવાળી જેવું તહેવાર ઘર શણગાર જો.
હા બસ ગણ સળગાવજો, થોડું તોરણ બોરણ લગાવજો ગળાગર, અને ના હોય તો રામના નામનું કોઈક તમારે જે બનાવવું હોય થોડા ફૂલ બૂલ લાઈને આમ શણગાર કરજો.
હા
હો,
હા,
હાર હાર હો.
હારે હાર, જય શ્રી રામ.
હારો.
જય શ્રી રામ.
હા, એ રામજી કી નિકલી સવારી, રામજી કી લીલા હે પ્યારી.
લે હું આખો રામ સિયા રામ સિયા રામ
સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ રામ ખબર વાગુ મારે માને સગના દિવાળી મનાવવાની એટલે ફાઇનલ મનાવવાની 22 તારીખે.
હા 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 હા,
હા, આ રોમ જે વખત અયોધ્યા પધાર્યા હતા ને એ દાડા દિવાળી મનાવી હતી. આખું ગોમ આપણે આ વખત દિવાળી મનાવી છે.
આ 22 તારીખે.
અને હું કહું છું ના હોય તો ગમે ત્યાં આગો પાછો ખર્ચો કરી નાખું છું, બરાબર?
હા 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 હા,
ગોમમાં એક લશ્કરી મૂકી દે.
ગોમમાં.
હા, ગોમમાં 22 તારીખ લશ્કરી મૂકી દે. આગલા રાતે જેને જવું હોય તો જોય બાપડો અયોધ્યા.
હા, અયોધ્યા
અયોધ્યા માટે એક લશ્કરી મૂકી દે, જેને બાપડો જવું હોય જોય તે બે મૂકી દે.
બે મૂકી દી,
હે બસ,
બે લક્ઝરીઓ મૂકી દે, જેને અયોધ્યા જવું હોય એ ફ્રીમાં જઈ શકશે.
ગોમનો સરપંચ છું, એટલું ના કરું તો
કરવું જ પડે ને આવા અવસરે તો.
ના.
તમે જો આગળ ના હો તો તમે જિંદગીમાં સુખી ના થો.
અને ગોમના સરપંચનું કાર્ય શું હોય? ગોમનું હિત જોવે, ગોમમાં શું પરિસ્થિતિ છે, ગોમમાં શું તકલીફ છે, પોણી બેસવાના વાળા આન દાન બધું બધું સરપંચ એક મતલબ પબ્લિક સુનટીને એને લાવે છે કે ભાઈ મોભી બનીને તું ઊભો રહે ગોમનો ધણી થઈ, અને ગોમમાં આગી પાછી કોઈ થતી હોય તો તું બધું જો.
જો હા, તકલીફ છે. હા હા હા, હાજી.
અને સારું મારા સરપંચ થઈને મારા આટલું ના કરું તો મને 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 અવતાર નહીં યાર, અવતાર લાજે મારો યાર, મનુષ્ય અવતાર લાજે મારો.
સાચી વાત છે ને, સાચી વાત છે. અને તો તો કરોડોમાં સંખ્યામાં આવશે પબ્લિક. હે,
કરોડોમાં સંખ્યા આવશે ને બધા ગામમાં જો જો જેને કે જવું હોય ને એ કારણ કે બસ શિસ્ત જાળવજો.
સાચી વાત છે.
હા, થોડી શિસ્ત જાળવજો એટલે કોઈને આ તો બધા એટલી બધી પબ્લિક હોય એટલે એમાં શું છે કોઈને અડચણરૂપ થઈ જાય પાછા, એટલે શિસ્ત કે જાળવજો.
હા હા,
જો બેહવાનું કે બેહવાનું, જો ઊભું થવાનું હોય તો એ ઊભું થવાનું, બસ એમને મારા ડોટો કર્યા વગર એવું બધાને જો કહેવાનું કહી દેવાનું જેને જવું હોય એને.
સાચી વાત છે.
હા
મને એ ત્યાં મહેમાન ગતિ બોલાયો તો પણ મારી જવા એવું હાલ એટલે યાર રોમનો મેં લઈ લઈએ. જય શ્રી રામ. હે યાર કે યાર,
બેટા કાયમનો ખોલી લો સારો, આજે કીધું એ પૂરું કરો.
તો કા પંચર પડી છે ને આ મેલી નાહી ગયો છે ગોમમાં. મારા હવે બીડી પેટી લેવા જવું છે, બીડી પેટી લેવા જવું છે ને ખબર ના પડે કે પંચર છે તો પંચર કરીને આવીએ કે ભા હવા પૂરે લઈ જજો. એમને બી હેડતું. હા, હવાથી લગીરામાં આમ કેટલો પંચર હવે હું ખબર. આ મારા બીડી વગર તો લગીરે ચાલતું નહીં. હવે કોઈ છોકરું નહીં કે મોકલું. આ તો પેલી પશાની બાયડી છે તો એમ સીધી જાય છે. આમ મૂકો ગામમાં જતી હોય તો મગાઈ દો થોડી બીડી પેટી. પણ હવે જવું તો પડશે ગમે તે કરીને, હવા થોડી પૂરી નીકળવું તો પડશે જ. લાય પૂરવા દે હેડ તું.
જય શ્રી રામ,
શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
ડેપ્યુટી સરપંચ સાહેબ, છે ડેપ્યુટી સરપંચ મજા
સરપંચ સાહેબ આવો. હા હા સરપંચ
જય શ્રી રામ.
છો કે?
સાહેબ શાંતિ?
બસ મજા મજા મજા.
હા હા હા. તમે હા પાણી લાવો.
ના હા, પાણી નહીં પીવું, અમારે ઉતાવળ છે.
હા, ખાટલો લાવો.
ખાટલો નહીં લાવવો હજી, તમારો આમ થઈને આમ થઈને ઓટા મારવાના.
હા
આખું ગોમ ફરવાનું છે મારતું.
એવું.
હબલો
હા હા, શું છે કયો સરપંચ સાહેબ શાંતિ?
શાંતિ છે ને?
આ પંચર પડી જાવ તે જવું તો બીડી પેટી લેવા.
હા હા, ના ના વાંધો નહીં.
હમ
તમે કા ગામમાં ગામમાં પેલા રમલાન કન ખુલેલું છે, ના હોય તો કરીએ. હબળો, 22 તારીખે રોમની પ્રતિષ્ઠા છે, ખબર છે કે અયોધ્યામાં?
હમ હા, એ સરપંચ સાહેબ ખબર છે તમને?
તો આખા ગામમાં અમે એક સંકલ્પ લીધો છે,
હા
આપણા પૈસા ગામના જ પડી જતા પંચાયતમાં, અને અત્યારે યાર કોઈના પણ પૈસા હોય કે ના હોય, એટલે ઘેર ઘેર જઈને અમે વિચાર કરે બધાને ઘેર ઘેર બબે બબે બે બે હજાર રૂપિયા આલે, અને જો આખા ગામમાં 22 તારીખે દિવાળી ઉજવાય, સારું કરે ભગવાનનું કોમ છે.
હા હા. હમ
22 તારીખે 500 વર્ષ પછી પાછો અવસર મળ્યો છે, તો આખું ગામ ભેગા થઈને ઉજવીએ કે
સરપંચ સાહેબ હું વિચારતા તમારા બેનો જોર વિચારતા છે, મારા રોમને તમારો હારો વિચાર આલ્યો છે. અને
વિચાર હું તો ખાલી વસલો હાથ છું, વિચાર તો ના આવ્યો.
વાઘુભાઈ, રોમ તમારું સારું કરશે.
ભાઈ રોમની કૃપા, અમે આપણો વિચાર આલ્યા એટલે ગોમમાં આ બધું અમે કોમ.
હા,
2000 રૂપિયા દુખાવાની લારી લઈ લ્યો.
જો 2000
પૈસા.
હા, બધું આખા બધા
રૂપિયા
હા
ગોમમાં બધા બબે બબે
તમારા છોકરોને સારું ખવડાવો, ઘેર દીવાબત્તી.
હા
પેણા બેણા લાવજો.
હા, શણગારવાનું બધું. હા હા હા.
હા, તોરણ બોરણ બોજજો.
અરે મારે તો શાનની ઈચ્છા હતી, પણ હારું સરપંચ હતું પોકી વાળો તો પનો નહીં પોકતો.
હા, ના ના, બરોબર.
આવી સોનીની તક વારંવાર નહીં આવે.
હા, ના મળે, ના મળે.
એ તો વાત છે ને, 500 વાર પછી અવસર આવ્યો છે આપણા
તાણ અયોધ્યા
હા હા, રોમનો.
પ્રતિષ્ઠાનો, રોમનો.
લ્યો, અમે તાણ અમે થોડો પછી બીજો ફરતા જઈએ ઘર.
એ હા હો સરપંચ સાહેબ, જોર કોમ લીધું છે તમે, હારામાં હારું સેવાનું કોમ. હા,
હું કહું છું કે લશ્કરીઓ બે મેલી, પણ લશ્કરીનું તો કઈ ગયા કે અયોધ્યા માટે લે બે લશ્કરી
ભાઈ મેઠાભાઈ, અમે એક બાજુ સારું કામ કર્યું છે.
આવ. હા હા
ગોમમાં બે લક્ઝરીઓ મેકવામાં આવેલી છે કે જેને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અયોધ્યા જવું હોય એ ફ્રીમાં જઈ શકે છે, જેના જોડે પૈસા ના હોય એના માટે.
હા.
શેઠ સુધી.
એ મારા રોમ, હે મારા પ્રભુ, જે રાતે મેં વિચાર્યું હતું કે મારે અયોધ્યા આવવું છે, પણ મને કોણ લઈ જાય? લ્યો, તારે અપરંપાર છે લીલા હો. ખરું ખરું પ્રભુ, વાત કહું
એવી તો હું લીલા થઈ.
સરપંચ સાહેબ, રાતે જ વિચાર્યું તું મુકું મારે જવું છે, પણ તમે જો આ કીધું લજગરી મેલી કે મારે ઈચ્છા હતી જ આપવાની અયોધ્યા જવાની.
હા હા, ના ના, કશો હતો નહીં.
હા
ચાલો, પૈસા વગર શું ના જઈએ કે
ના ના, ફ્રીમાં ફ્રીમાં એ તો અમે આગુ પાછું થાઓ ફ્રીમાં.
હા, ખરેખર.
ખરેખર બે લશ્કરી મેલી.
ખરેખર
અને હું કહું સરપંચ સાહેબ, એ ગમે જેવી સેવા કરવાની થાય ને તો હું સેવા કર્યો, પણ મારે અયોધ્યા જવું છે. હવે ઈચ્છા છે મારા આટલી, મારા રોમનો દર્શન કરવા છે મારે.
કશું કશું જઈ શકો છો.
બસ તો તને જવું હોય તો જજે.
હા
અમે થોડુંક વિચાર કરીએ છીએ, એટલે અમે તો પછી જઈ આવશું.
હા,
પણ જે કોઈના પણ સગવડ હોય ને જે જતું હોય એમાં ડેપોટી સાહેબ તમારે હું એક થોડીક બોયધરી તમારે લેવી પડશે, થોડી સેવા કરવી પડશે, થોડી જવાબદારી લે.
કશો વાંધો નહીં, ગોમની તમે જે જવાબદારી આલશો ને એ હું જવાબદારી નિભાવ્યો બસ.
ગામમાં જેટલી વ્યક્તિઓ આવે બે લશ્કરીઓમાં, એમાં બેમાં વળતા ફેરી ઓટો, કોઈને ખાવાનું પીવાનું આગું પાછું, થોડું મેડિકીને લઈ જજો, વળી કોઈને દવાખાનું થોડું લઈ જજો, ગોળીઓ બોળીઓ, કોઈ માથું સર આ છે ના છે એ.
હા હા હા, દવાખાનું. હા
અને પછી ત્યો કણ જઈ ત્યો અયોધ્યા પહોંચીને એ કોઈને નરગત રૂપ થાય એ રીતે બધાને સમજાવવાના કે ભાઈ તમે બેહવાનું કીધું તો એ બેસી જ રહેવાનું, બહેરોન લાગશે.
હા હા, એ તો સરપંચ વાત છે. હા, સૂચનાનું પાલન કરવાનું, સૂચનાનું પાલન કરવાનું.
હા બસ, આ તો આટલી જવાબદારી આલું છું. હા, બોલા જય શ્રી રામ.
હા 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 હા. શ્રી રામ, જય શ્રી રામ.
ભાઈ, ઈ કઈ ખોવાઈ ગયા તો હાથમાં ના આવે એટલે કેવું સારું.
ખરેખર ખરેખર આ સરપંચે જોર કોમ ઉઠાવી છે અને મારી મનની ઈચ્છા પૂર્ણ થઈ હો. કારણ કે હું શાનનો વિચારતો હતો મહિના પહેલાથી કે મારા રોમનો અયોધ્યામાં દર્શન કરવા છે. આ વખત મારી ઈચ્છા પૂર્ણ થાય. ભલે ભલે, સારું થજો સરપંચનું વાઘુભાઈનું સારું થજો.